નમસ્કાર. શક્તિ વાવાઝોડાનો નાદ મીડિયા માધ્યમોમાં અને બધી જ જગ્યાએ યુટ્યુબ પર સંભળાવી રહ્યા છે. આગાહીકારીઓ આગાહીકાર કરી રહ્યા છે અને આગાહીઓ દરેક વખતે બદલાઈ પણ રહી છે. અને આગાહીઓ વચ્ચે અમે કોઈ હવામાન શાસ્ત્રી નથી, હવે અમે અમે કોઈ જ્યોતિષ નથી કે ક્યારે શું થશે, પણ વિજ્ઞાન સાથે ટેકનોલોજી સાથે ચાલીએ છીએ તો એ ઉહાપુઓ જે ઊભો થઈ રહ્યો છે એને પણ સમજવાની જરૂર છે. અમે ડરાવા નથી બેઠા, પણ જે સ્થિતિ છે એનાથી અવગત કરાવવા બેઠા છીએ. એમાં પણ કોઈ વિશેષણો અલગથી વપરાય તો અલગ વાત છે. તો શક્તિ વાવાઝોડું આ વર્ષનું પહેલું વાવાઝોડું અને એ વાવાઝોડું ગુજરાતને અસર કરી શકે છે તે સમાચાર છેલ્લા અડતાલીસ કલાકથી ત્રણ દિવસથી ચાલી રહ્યા છે. પણ હવે ખતરો ટળી શકે છે. હવે ટળશે ખતરો તો શું વરસાદનો ખતરો ટળી જશે? આઈએમડીના ઓફિશિયલ ચાર્ટ જે છે આઠ અને નવ તારીખના, જેમાં આઠ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ છવાયેલો રહેશે અને એમાં પણ ખાસ તો આઠ ઓક્ટોબરે દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ સૌરાષ્ટ્રનો પટ્ટો થયો. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. નવ ઓક્ટોબરે વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં ગુજરાતમાં પણ હવાઈ અસર એટલે કે હવામાનનો જે પલટો છે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે. હવે આ બધી જ પરિસ્થિતિઓમાં ચિંતાનો વિષય એ છે કે કદાચ વરસાદ આવી પણ ગયો તો આજકાલ નેતાઓની ભાષણની જેમ ચોમાસું લંબાઈ રહ્યું છે. કાપણી સ્ટેજ પર આવેલા ખરીફ પાકોની શું સ્થિતિ છે, હવાઈથી માંડીને જમીની સર્વે થઈ રહ્યો છે, એમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત બાકાત નથી, ઉત્તર ગુજરાત બાકાત નથી, સૌરાષ્ટ્ર અને કચ્છ પણ બાકાત નથી, અમરેલી, ભાવનગર સહિતના જિલ્લાઓ. તો વધુ એક જો વરસાદ આવે પંદર ઓક્ટોબર પહેલા, પંદર ઓક્ટોબર ટેકનિકલી એ ટર્મ્સ નક્કી કરવામાં આવી છે કે પંદર ઓક્ટોબરે ચોમાસું વિધિવત રીતે બધી રીતે વિદાય લઈ લે, પણ એ પહેલા જે વરસાદ પડે છે ચિંતા તો ઊભી કરશે. અને જે જિલ્લાઓનો સમાવેશ થયો તે જિલ્લાઓમાં ખરીફ પાક પણ છે અને બાગાયતી પાક પણ છે, અને જો ચાલીસથી ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે તો એની અસર નુકસાનીમાં અત્યારથી ગણી લેવી, જો ફૂંકાય તો. પણ એની શક્યતા કેટલી છે? આવતીકાલે ઓમાન તરફ વાવાઝોડું ફંટાશે, ફરી આવશે. ભૂતકાળમાં અમુક વાવાઝોડા આવ્યા, બધી તૈયારીઓ થઈ, પણ ઘણા વાવાઝોડામાં જે ડોપલર રડાર છે ભુજનું એ મેન્ટેનન્સમાં હતું. તો ઓફિશિયલી જે ભારતીય હવામાન વિભાગ છે તેની આગાહી પ્રમાણે જઈએ અને બાકી વ્યક્તિગત આગાહીઓ થઈ રહી છે એમાં પણ ઘણી વખત વધારે સાચી પુરવાર થાય છે હવામાન વિભાગ કરતા, તો એ પણ આંકલન થતા રહે. પણ ખરેખર આ વાવાઝોડાની સ્થિતિ શું છે તેના કારણે ગુજરાતના જે કોસ્ટલ બેલ્ટની વાત છે અથવા તો ઓવરઓલ ગુજરાતના કયા જિલ્લાઓ વરસાદના કારણે પ્રભાવિત થશે અથવા તો વાવાઝોડું વાઘ આવ્યો વાઘ આવ્યો જેવી પરિસ્થિતિમાં છે કે નહીં. એટી દેસાઈ આપણી સાથે જોડાશે, પૂર્વ હવામાન અધિકારી.
દેસાઈ સાહેબ, વધુ એક વાવાઝોડાના ભણકારા મીડિયા માધ્યમોમાં તો ચાલે છે, પણ એની અસર ક્યાં અને કેટલી થશે ગુજરાતના સંદર્ભમાં આપ કઈ રીતે જોઈ રહ્યા છો? વર્તમાન સ્થિતિ છે અને છેલ્લા અડતાલીસ કલાકથી જે સ્થિતિ બની રહી છે.
હાલમાં અત્યારે આપણી પાસે ત્રણ સિસ્ટમો પડેલી છે ભારત પર. એમાં એક છે બે ઓફ બેંગાલમાં ડીપ ડિપ્રેશનમાંથી થયેલું ડિપ્રેશન લેન્ડ પર આવી ગયું છે, જમીન પર, અને કદાચ કાલ સુધીમાં એ લો પ્રેશર કે વેલ માર્ક લોમાં થઈ જશે. બીજું આપણી પાસે જે અત્યારે જે શક્તિ ટ્રોપિકલ સાયક્લોન કહેવાય છે એ ઓમાન બાજુ જઈ રહ્યું છે, પરંતુ છ તારીખે એ યુ ટર્ન મારી રહ્યું છે અને યુ ટર્ન માર્યા પછી એની જે ગતિ છે એ કઈ બાજુ ફંટાશે અથવા કઈ બાજુ જશે એની ગણતરીઓ અત્યારે આઈએમડી કરી રહ્યું છે. અને જે ડબલ્યુડી છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, એ હિમાલય પર ઓલરેડી લેન્ડ થઈ ચૂક્યો છે અને એના કારણે આપણે હિમવર્ષાને બધો પ્રકોપ ચાલુ થઈ ગયો છે. અને એ બંને સિસ્ટમ ડબલ્યુડી અને ડિપ્રેશન બંને કાલ સુધીમાં વીક પડી જવાની વકી છે અને એના કારણે એ બે જણનો જે ટ્રાયેંગલ બને છે એની દિશામાં જો વાવાઝોડું ફંટાય તો અત્યારની તબક્કે પોરબંદર અને દ્વારકાની વચ્ચે એનો જે લો પ્રેશરનો ટકરાવ છે એ થવાની મહત્અંશે શક્યતા હાલના સંજોગોમાં દેખાઈ રહી છે. પરંતુ જો બિપરજોયની જેમ પુનઃ ઉત્તર ગુજરાત પર ફંટાય તો તો ઘણો મહાવિનાશ થઈ શકે. હવે એની ગણતરીઓ આપણને આઠ તારીખે ક્લિયર કટ મળી જશે, કારણ કે આપણી પાસે ડોપલર રડાર ભુજનું છે, એ આ બધી માહિતી ઉપરના પવનો અને દિશા પ્રમાણે જણાઈ રહ્યું છે. પરંતુ એનું છ કે સાત તારીખ પછીનું મૂલ્યાંકન અત્યાર સુધી આપણે કરી શક્યા નથી. અને જે ડબલ્યુ અંડર વન્ડર અંડર અને જેટીડબ્લ્યુસી તથા બીજી વિશ્વની નોવા અને નાસા હવામાન ચેનલો છે એ લોકો દર્શાવે છે કે એ ગુજરાત પર તો આવશે જ, પરંતુ કયા તીવ્રતા સાથે અને કઈ ભૂમિકામાં આવશે એ નક્કી કરવા માટે એ લોકોને આઠ તારીખનો સમય ટાર્ગેટ નક્કી કર્યો છે.
એટલે આપણી આઈએમડી ની વાત કરી રહ્યા છે તો આજે અત્યારે આગાહી કરવામાં આવી છે આટલા જિલ્લાઓમાં વરસાદની શક્યતા છે.
અને હાજી આઈએમડીમાં અત્યારે હા એમાં હા એમાં
વરસાદ સિવાય વાવાઝોડાનું કોઈ અપડેટ નથી છ તારીખ પછી.
વાવાઝોડાનું અપડેટ તો નથી, પરંતુ જે લો પ્રેશર છે કે ડિપ્રેશનમાં ટકરાય છે એની પર આપણે તબાહીનો આંક મળી શકે.
હા,
કારણ કે જો ડિપ્રેશન સાથે લેન્ડ પર આવે, જેમ કે આપણે ઓડિશામાં આવ્યું ડીપ ડિપ્રેશન લેન્ડ પર, અને ઓડિશામાં જે મહા તબાહી અત્યારે મચાઈ રહ્યું છે, એ રીતે જો ગુજરાત પર પણ ડિપ્રેશન સાથે આવી જાય તો તકલીફ વધારે થાય, અને જો લો પ્રેશર થઈને આવે તો ઓછી થઈ શકે. અને એની ગણતરીઓ અને એ બધું લગભગ આપણને છ તારીખ સુધીમાં ક્લિયર કટ મળી જશે એવું આઈએમડી અત્યારે માની રહ્યું છે.
ઓકે, છ તારીખ સુધી ક્લિયર કટ મળી જશે એટલે કઈ તારીખનું મળશે? આવનાર અડતાલીસ કલાક?
એ પછી આપણને દસ દસ તારીખ સુધીનું મળી જશે, કારણ કે અત્યારે એમની પાસે જે વિન્ડ છે એ ડોપલર રડાર એક જ હોવાના કારણે આપણે માત્ર કચ્છના અને કચ્છથી પાંચસો કિલોમીટરના વિન્ડ માપી શકીએ છીએ.
હા, ઓકે. હમ હમ
અને બોમ્બેનું જે રડાર છે એ આપણને અત્યારના શક્તિ જે ટ્રોપિકલ સાયક્લોન છે એનાથી ઘણું દૂર દેખાઈ રહ્યું છે, કારણ કે બોમ્બેનું જે રડાર છે એની રેન્જ પણ પાંચસો કિલોમીટર જ છે અને ત્યાંથી શક્તિ અત્યારે આઠસોથી નવસો કિલોમીટર દૂર છે.
હમ
એટલે ચારસો કિલોમીટરનો જે બ્લાઇન્ડ એરિયા છે એ આપણે નક્કી કરવામાં અત્યારે થોડા ગોથા ખાઈ રહ્યા એવું લાગી રહ્યું છે.
એટલે બ્લાઇન્ડ એટલે રડાર નથી.
રડાર આપણી પાસે નથી, ખાલી માત્ર આપણી પાસે પ્રેશર અને ટેમ્પરેચરના ડેટા સેટેલાઇટ થ્રુ જે મળે છે એ જ મળી શકે છે.
હા,
અને
ને તો અત્યારે એક જો સામાન્ય લોકો સુધી ઇવન જીએસટીવી થકી કે બાકી મીડિયા માધ્યમો થકી જે સમાચાર પહોંચી રહ્યા છે કે ઓમાન તરફ ફંટાઈ શકે, ત્યાંથી વળી શકે, એ જે પૂર્વાનુમાન અને શક્યતાઓ છે એમાં શ્યોરિટી નથી.
હાજી હા હાજી ના, એમાં શ્યોરિટી કચ્છના રડારને કારણે એનું યુટર્ન તો નક્કી જ છે, કારણ કે ઓમાન બાજુનું જે ટેમ્પરેચર છે એના કરતાં આપણા ગુજરાતના ટેમ્પરેચરો ઊંચા છે, એના કારણે એનો યુટર્ન ચોક્કસ નક્કી છે.
હા, અચ્છા.
પરંતુ એ કેટલી ગતિથી અને કેટલી તબાહી સાથે આવશે એ નક્કી કરવામાં આપણે અત્યારે થોડા ઊણા ઉતરી રહ્યા છે, કારણ કે આપણી પાસે જે વેરાવળનું અને સુરતનું રડાર હોવું જોઈએ એ હાલમાં અવેલેબલ નથી.
હમ હમ
કદાચ નેક્સ્ટ બજેટમાં થઈ જાય એવી ગણતરી છે.
નહીં તો કદાચ સરકારથી માંડીને સરકારને પણ કદાચ એ તૈયારીઓ કરવાનો કદાચ વહેલો અવકાશ મળે કે પાંચ દિવસ પહેલા અંદાજો આવે, શ્યોરિટી મળી જાય કે નહીં આ શક્યતા અહીંયા વધારે પ્રબળ છે, તો એ હિસાબથી કદાચ ડોપલર રડાર તો પ્રાયોરિટીમાં હોવું જોઈએ.
હમ હાજી
તમે વેરાવળ કે સુરતની વાત કરી રહ્યા, તો આમાં ડિલે કેમ થઈ રહ્યું છે?
હાજી ના, એ તો આપણે અગાઉ એમાં ડિલે થવાના કારણોમાં એવું છે કે એની જમીનની ફાળવણી ગુજરાત ગવર્મેન્ટ દ્વારા તથા એના પછી એનો સ્ટાફ ડિપ્લોય કરવો પડે આઈએમડીએ, અને એના પછી લગભગ ઓછામાં ઓછા એક કે બે વર્ષમાં કોઈ પણ રડાર ઇન્સ્ટોલ થઈ શકે.
હા. હમ હમ હમ
એટલે આપણે નેક્સ્ટ બજેટમાં ચાર રડારની ફાળવણી કરી છે ગુજરાતને, પરંતુ ચારમાંથી અત્યારે તો માત્ર ભુજનું જ રડાર આપણી પાસે સક્ષમ છે અને એના કારણે આ યુટર્ન નક્કી થયો છે.
હમ હમ હમ
પણ એ યુટર્ન પછી બીપરજોયમાં જાય છે કે આપણે દ્વારકાને પોરબંદર પર આવે છે કે સુરત બાજુ જાય છે એ આપણે અત્યારે નક્કી કરી શકતા નથી.
નહીં, ગુજરાતમાં તો ડાયમંડ બુર્સ આવી ગયું, ઘણું બધું આવે છે, ધોલેરામાં આટલું બધું જ ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે, બધું જ મતલબ એક ગ્રોથ એન્જિન તરીકે મનાય છે.
હાજી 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 હાજી
અને જો સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે આપણી પાસે, તો આ પ્રકારની પરિસ્થિતિમાં શું અહીંથી હવામાન વિભાગ તરફથી અથવા તો એ પ્રાયોરિટીમાં વાત વાત ન થઈ એવું બની ન શકે? કદાચ આ અંગે એ ડિસ્કશનમાં હશે વાત, કેમ કે આ આ કેટલા વર્ષોની વાત આ થઈ, આ કેટલા વર્ષોથી આ પ્રકારની વાત થઈ રહી છે કે આવે છે આવે છે વાવાઝોડું નહીં, ડોપલર રડાર આવે છે આવે છે, ક્યાં આવે છે, કઈ રીતે આવે છે, તો કદાચ આ બધીની નોબતમાં આપણે જોને તોની પરિસ્થિતિમાં ના વાત ન કરી શકીએ.
ના, આ આપણે મોદી સાહેબ મોદી સાહેબના વખતથી ડોપલર રડારની ડિમાન્ડો હતી અને ભુજમાં તો જે રડાર છે એ એરફોર્સ ખાતે છે અને એરફોર્સના સ્ટેન્ડ બાયમાં આપણે આઈએમડી એ વાપરી રહ્યું છે, એટલે એનો ઉપયોગ આપણે પૂરેપૂરો કરીએ જ છે અને એના કારણે જ આ યુટર્ન નક્કી થયો છે.
હા, અચ્છા, હમ હમ
પરંતુ એની જે મહત્તમ આપણે કેપેસિટી હોય એ પાંચસો કિલોમીટરથી વધારે છે નહીં, એટલે એની રેન્જ બહાર જાય તો we are totally blind. અને જે બોમ્બે, હા, ચારસો કિલોમીટર, કારણ કે આપણું રડાર સક્ષમ એકચ્યુઅલી ઇફેક્ટિવ અઢીસો કિલોમીટરની રેન્જ છે અને એક્સટેન્ડેડ રેન્જ જે કહેવાય એ ચારસો કિલોમીટર છે, ચારસો ને એંસી કિલોમીટર છે.
એ તમે જે ચારસો કિલોમીટર વાળો સ્પોટની વાત કરો છો કે આપણે બ્લાઇન્ડ છીએ. હમ
પરંતુ બોમ્બેનું રડાર જો આપણને અત્યારે તો સક્રિય છે જ, પરંતુ બોમ્બેની રડારના સિસ્ટમમાં આવી જાય તો બે રડારનો સરવાળો થતાં આપણને આગાહીમાં ઘણી સરળતા થઈ શકે. અને એ દ્રષ્ટિએ આપણે થોડા સાયન્ટિફિક ડિપાર્ટમેન્ટ તરીકે હું એમ કહીશ કે આપણે ટેકનિકલી થોડા ઊણા ઉતર્યા છે, કારણ કે ઘણા વર્ષોથી આપણી ડિમાન્ડ હતી અને આગાહીમાં જે કંઈ આપણે ફોલ્ટ કહી શકાય અથવા જે આપણે ઊણા ઉતર્યા છીએ એનું કારણ આ એક ટેકનિકલ મુદ્દો તો છે જ, પરંતુ આપણે બીજા બધા સાધનો અને સેટેલાઇટ દ્વારા આ બધું આપણે મૂલ્યાંકન કરીએ છીએ. વિશ્વ હવામાન સંસ્થાઓ પણ આમાં મદદ કરી રહી છે અને wonder under NASA, J T W C, joint committee અને ડબલ્યુએમઓ બધા જ આના માટે ચિંતિત છે. એટલે એમાં કોઈ ડેન્જર તો છે નહીં, પરંતુ આપણને જે અડતાલીસ કે બોતેર કલાક પહેલાં માહિતી મળવી જોઈએ એ આપણને કદાચ ચોવીસ કલાક પહેલાં મળશે.
હમ
એટલે આપણું જે શાસન છે એને તૈયારી એકાદ જિલ્લામાં કરવાની હોય એના બદલે લગભગ છ સાત જિલ્લામાં કરવી પડશે, એટલે એ સ્કેટર્ડ થઈ જશે.
હમ એટલે એટલે નહીં, કદાચ સરકારને પણ થોડી મદદરૂપ થઈ શકે.
હાજી હાજી
એટલે આત્મનિર્ભરતાનો નારો હમણાં ગુંજે છે.
હાજી.
હવે આગાહીમાં આપણે આત્મનિર્ભર નથી અડતાલીસ કલાક પહેલા.
ના, એ તો ના ના એ તો
આ હું બહુ કોઈ જોને તો વગર વાત કરું છું, જો કેમ કે તમે ટેકનિકલ માણસ રહી ચૂક્યા છો, હવામાન વિભાગમાં આટલા સમય સુધી તમે સમય વ્યતીત કર્યો હશે, સાધનોની બાબતમાં, ટેકનોલોજીની બાબતમાં જે વિસ્તાર છે, દરિયાઈ કાંઠો આટલો લાંબો છે, એનું ગૌરવ લઈએ છીએ, પણ એ દરિયાકાંઠો લાંબો છે તો સટીક આગાહી અમુક અડતાલીસ કલાક પહેલા કે ત્રણ દિવસ ચાર દિવસ પહેલા જો આપણને સટીક મળી જાય તો એ ગુજરાતના હિતમાં છે.
હા, યસ,
તો માનો છો કે આમાં થોડું આત્મનિર્ભર બનવાની જરૂર છે?
ઘણું જ, કારણ કે આમાં તો આપણે વર્ષોની ડિમાન્ડ હતી પણ હજુ ફૂલફિલ નથી થઈ શકી અને કદાચ આમાં ઝડપ કરે તો આગામી જે વાવાઝોડાઓ આવે એમાં આપણે આનો બોધપાઠ લઈને થોડું વધારે મૂલ્યાંકન કરી શકીએ અને સરકારને સારો સમય આપી શકીએ અને બોતેર કલાક પહેલાં જે આગાહી મળે એની જે કલેક્ટરને મામલતદાર સુધી માહિતી પહોંચાડી શકાય એમાં આપણે જરા સુધારો કરી શકીએ અને એના કારણે ગુજરાત ગવર્મેન્ટને બી લોડ ઓછો પડે, કારણ કે અત્યારે આપણે સોળસો કિલોમીટરમાંથી ઓછામાં ઓછો આઠસો કિલોમીટરનો રેન્જ એલર્ટ કરવી પડે એવું છે અને એના બદલે જો સટીક માહિતી મળે તો માત્ર બસો કિલોમીટરમાં આપણે એ વસ્તુ ડિપ્લોય કરી શકીએ.
હા, હમ હમ હમ
આપણી જે ટીમો છે એ પણ આપણે ઓછા એરિયામાં મોકલવી પડે. અત્યારે આપણે આઠસોથી હજાર કિલોમીટરમાં એ એલર્ટનેસ રાખવું પડે છે.
હમ અને આ એક કોમ્પ્લિમેન્ટ તરીકે સરકાર પણ લે, અધિકારીઓ જે સમજે છે એ તો સમજે છે કે શું ખૂટી રહ્યું છે. પણ હવે થોડા બીજા મુદ્દા પર આવીએ, જે વરસાદી પેટર્ન બદલાઈ છે.
હાજી,
હમણાં જે છેલ્લો વરસાદી રાઉન્ડ આવ્યો, ખેલૈયાઓ ઘણા નિરાશ થયા, એના કરતા વધારે સ્થિતિ ખરીફ સિઝનમાં ખેડૂતોની ખરાબ છે, પાત્રા પલળી ગયા છે આગોતરા વાવેતરના. પણ આઠ નવ તારીખની જે આગાહી છે એ મુજબ જો વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે તો કદાચ આ પડ્યા પર પાટું સમાન સ્થિતિ છે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત માટે બધી જ જગ્યાએ.
અને સૌરાષ્ટ્રનો જે સો કિલોમીટરનો બેલ્ટ છે એમાં તો ચોક્કસ વરસાદ પડશે જ, કારણ કે લો પ્રેશર બી જો કે વિખેરાઈ જાય તો પણ એના પવનોને કારણે મોઇશ્ચર તો લેન્ડ પર આવશે અને એનું ધનીકરણ કરવાને થવાને કારણે વરસાદ તો સો કિલોમીટરના બેલ્ટમાં તો પડવાનો જ છે.
હા, હમ
પરંતુ જો વધારે પડે તો નુકસાન વધારે થાય, જેમ કે પોરબંદર, દ્વારકા, વેરાવલ અને સુરત અને વલસાડ એ જે રાજ્યો છે, અને જો આપણે ઉપરની તરફ ફંટાય તો નલિયા અને કચ્છ અને જામનગર એ બધા જ એરિયામાં અસર થોડી થોડી થશે, પરંતુ કેટલી થશે એના માટે આપણે આઠ તારીખ સાથે રાહ જોવી રહી, કારણ કે એ આપણે ટાણા ટાંચા સાધનોના કારણે આ આપણે કબૂલ કરવું પડે એમ છે.
ઓકે, ઢાંચા સાધનો છે, સ્વીકારવા તૈયાર નથી સરકાર, પણ આ વાસ્તવિકતા છે, સ્વીકારે છે.
ના, સરકાર તો સ્વીકારે છે, હા, કારણ કે એમને ઓલરેડી એપ્રુવ કરી દીધા છે સાધનો, પરંતુ એનો એક પ્રક્રિયામાં વાર લાગશે.
અચ્છા, હમ પ્રક્રિયામાં છે. હમ પણ આજે ભારે વરસાદની આગાહી આઈએમડીએ કરી છે જે જે જિલ્લાઓમાં, મતલબ કે ત્યાં ત્યાં શક્યતા વધારે વર્તાઈ રહી છે પવન પવન સાથે.
હમ હાજી હાજી, કોસ્ટલ બેલ્ટ પર, મેઇન કોસ્ટલ બેલ્ટ પર પવન સાથે અને પવનની જે ગતિ ચાલીસથી પચાસ આપ કહો છો એના બદલે જો ઓડિશાની જેમ ડિપ્રેશન સાથે ટકરાય તો એ લગભગ ડબલ થઈ જાય.
હા હા હમ ટૂંકમાં અત્યારે એ શ્યોરિટી નથી,
ના જી, બિલકુલ નહીં.
એટલે એ આપણને છ તારીખે ખબર પડશે.
એ છ તારીખે યુ ટર્ન માર્યા પછી જ એની માહિતી બોમ્બેના રડારમાં પકડાય પછી સટીક માહિતી મળી શકે, કારણ કે એક જ રડારથી આપણે દિશા એની નક્કી નથી કરી શકતા.
હમ એટલે ઓકે, તો આજે આઠ નવ તારીખની આગાહી આપવામાં આવી છે કે સાત દિવસની આગાહી આપવામાં આવી છે, તો છ તારીખે શું આગાહી બદલી બદલી જાય એવી પૂરી શક્યતા?
હાજી, હા હા, આગાહીમાં તો દર બાર કલાકે આગાહી રિવાઇઝ થતી હોય છે, અપડેટ થતી હોય છે, અને દરરોજે દર ત્રણ કલાકે જ્યારે સાયક્લોન બન્યું હોય ત્યારે દર ત્રણ કલાકે એને અપડેશન થતું જ હોય છે.
અચ્છા. હમ હમ
એટલે ચોવીસ કલાક એની પર વોચ તો હોય છે જ, પરંતુ જે આપણે સટીક વાત કહીએ છીએ કે એની તીવ્રતા, કારણ કે અત્યારે જે આગાહી કરવામાં આવી છે એ આપણે આનુષાંગિક કે ભાઈ આવવાનું તો છે જ, પણ કયા જિલ્લાઓમાં અને કેટલી તીવ્રતાથી આવવાનું છે એ આપણે ચોક્કસ કહી શકવાને અશક્તિમાન છીએ.
હમ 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 ઓકે, તમે તમારું શું અનુમાન કહે? તમે કીધું ને કે આવવાનું તો છે જ, પણ દિશા કે જગ્યા નક્કી નથી અને તીવ્રતા નક્કી નથી.
હાજી, હા, અત્યારે મારી પાસે જે અવેલેબલ માહિતી છે સેટેલાઇટ થ્રુ અને એ બધી આઈએમડીની બીજી વેબસાઇટો, વિશ્વની છ હવામાન સંસ્થાનો હું અભ્યાસ કરું છું, એમાંની જે શક્યતાઓ છે એના પ્રમાણે ડબલ્યુડી વીક પડી રહ્યું છે અને જે બે ઓફ બેંગાલની ડીપ ડિપ્રેશનની શક્યતા છે એ કદાચ લો પ્રેશરમાં કાલ સુધીમાં ફેરવાઈ જશે.
ના. હમ હમ
એટલે એ બેની વીકનેસ હોવાથી એ બેના વચ્ચેના રૂટમાં આ સાયક્લોનનું રૂટ નક્કી થાય એવું લાગી રહ્યું છે.
હમ
અને એના અનુસંધાનમાં પોરબંદરથી દ્વારકા વચ્ચે એનો ટકરાવ શક્ય છે, પણ કઈ તીવ્રતાથી અને કેટલી ગતિથી, કેટલા વરસાદ સાથે એ આપણે રાહ જોવી રહી.
એટલે તમારું અનુમાન કહે છે કે પોરબંદર અને દ્વારકા વચ્ચેની શક્યતા વધુ છે કે એમાં કોઈ ફેરફાર થઈ શકે છ તારીખે?
દ્વારકાની વચ્ચે. હાજી, ના ના, એમાં એમાં છ તારીખે રડારમાં આવશે, એટલે આપણે જે આ બધા પિક્ચરો બતાવીએ છીએ એના અનુસંધાનમાં લગભગ તો આ જ દિશામાં વધશે આગળ, અને એને વીક પડતા વાર લાગશે, પણ કેટલી વાર લાગશે અને ટેમ્પરેચરો કેટલા છે એ બધા દિવસના અભ્યાસ કરવા પડશે પાંચ ને છ તારીખના, અને એ પ્રમાણે આપણે એની પૂર્વાનુમાન અપડેટ કરી શકીશું.
હા. હમ હમ ઓકે, આ જરા પિક્ચર્સ ફૂલ ફ્રેમ લઈ લો તો કદાચ તમે વધારે બેટર રીતે સમજાવી શકો.
હાજી,
અને લાસ્ટ અપડેટ હમણાંની જ હશે કદાચ.
હવે આ આપણે ગઈકાલનું પિક્ચર છે, એમાં ઇઠ્યોતેર કિલોમીટર પર અવર વિન્ડ આ જગ્યાએ છે, બરાબર.
હા. હમ હમ
એ જ પ્રમાણે આ વંડર અંડરનું પિક્ચર છે, એમાં એ લોકોએ સૌથી પહેલાં સાયક્લોનની ડિક્લેરેશન કરી દીધું હતું વિશ્વ હવામાન સંસ્થાએ. આ આપણું આઈએમડીનું પિક્ચર છે, એમાં ત્રણ સિસ્ટમ બતાવેલી છે.
હમ
એમાં જે આપણે જે સાયક્લોનિક સર્ક્યુલેશન ઉપર બતાવ્યું ડબલ્યુડીનું છે અને બે ઓફ બેંગાલનું હતું એ આપણે વીક પડી રહ્યું છે, અને જે આપણી અત્યારે શક્તિ છે એ આ આપણે બતાવી રહ્યું છે.
ઓકે, તો હવે છ તારીખ સુધી વેઇટ એન્ડ વોચ કરવાનું. અને રિક્વેસ્ટ કોઈ ગવર્મેન્ટને?
ના, એમાં ગવર્મેન્ટને રિક્વેસ્ટમાં એવું છે, જે ખેડૂતો છે, આપણે પાક માટે આપણે એક વસ્તુ કહી શકીએ કે જે આપણે પાક છે એને આપણે સલામત ખસેડી લેવો જોઈએ અને વરસાદને કારણે પાક બગડે નહીં, અથવા વાવેતરમાં જે કંઈ કરવું હોય એના માટે બી વરસાદને અનુસંધાનમાં આપણે કરવા વિનંતી.
હવામાન વિભાગ, જે હવામાન વિભાગમાં તમે આટલા સમય સુધી, હા હમ.
ઓકે, ધન્યવાદ દેસાઈ સાહેબ ચર્ચામાં જોડાયા અને આપણો પ્રયાસ એ જ હતો કે તમે હવામાન વિભાગની જે મર્યાદાઓ છે અથવા તો જે પણ બુલેટિન્સ અપાય છે લોકો સુધી પહોંચે એ ડર વગર. અને એક વસ્તુ એ પણ સ્વીકારવાની જરૂર છે કે છ તારીખ પહેલાં આપણી પાસે જે સટીક માહિતી છે એ જ પહોંચાડીએ, કેમ કે હવામાન વિભાગ પાસે જો છ તારીખ પહેલાંની છ તારીખ સુધીની સટીક માહિતી હોય એ પછીની નથી, તો એના માટે જે વસ્તુ ખૂટી રહી છે ડોપલર રડારથી માંડીને ટેકનોલોજીની બાબતમાં, એ બાબત કદાચ પરિપૂર્ણ થવી જોઈએ. કેમ કે સોળસો કિલોમીટરનો દરિયાકાંઠો છે, વાવાઝોડાની પેટર્ન બદલી છે, વાવાઝોડા વધ્યા છે, તો માત્ર આ એક આફત નથી, ભવિષ્યમાં પણ આવશે, પણ એ પહેલા આપણે તૈયાર રહેવું પડશે ને એટલી સ્વીકારવું પડશે કે આપણી પાસે આ નથી તો એ પૂરું કરવું પડશે. એક બ્રેક માટે રોકાઈશું, બ્રેક બાદ અન્ય સમાચારો.